અને મહત્વના સમાચારો પર હવે નજર કરીશું. વ્યાજબી ભાવના દુકાનદારોની હડતાલ વચ્ચે સરકારની મોટી જાહેરાત. 1 નવેમ્બરથી રેશન કાર્ડ ધારકોને જરૂરિયાતની વસ્તુઓ વિતરિત કરવામાં આવશે. અંત્યોદય અને એનએફએસએ લાભાર્થીઓ માટે સરકારે આ નિર્ણય લીધો છે. વ્યાજબી ભાવના દુકાનદારોની કેટલીક માંગણીઓ વિચારણા હેઠળ છે. કમિશન ઉપરાંત 20,000 રૂપિયા તફાવતની રકમ પેટે આપવાનો સરકારનો નિર્ણય. તો વ્યાજબી ભાવના દુકાનદારોએ મિનિમમ 30,000 પ્રતિ માસની માંગ કરી છે. અંત્યોદય લાભાર્થીઓ આવશ્યક ચીજ વસ્તુઓના લાભાર્થી વંચિત ન રહે એ માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે અંત્યોદયના લાભાર્થી માટે મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. 1 નવેમ્બરથી લાભાર્થીઓને વસ્તુનું વિતરણ કરવામાં આવશે. ત્યારે આ મહત્વનો નિર્ણય, લાભાર્થી વંચિત ન રહે જરૂરી વસ્તુઓથી તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તે માટેનો આ મહત્વનો નિર્ણય. વ્યાજબી ભાવના દુકાનદારોની હડતાલ વચ્ચે સરકારે મોટી જાહેરાત કરી. વિચારણા 1 નવેમ્બરથી રેશન કાર્ડ ધારકોને જરૂરિયાતની ચીજવસ્તુઓ વિતરણ કરવામાં આવશે. જો કે અંત્યોદય અને એનએફએસએના લાભાર્થીઓ માટે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. વ્યાજબી ભાવના દુકાનદારોની કેટલીક માંગણીઓ છે કે જે હજુ પણ વિચારણા હેઠળ. કમિશન ઉપરાંત 20,000 રૂપિયાના તફાવતની રકમ પેટે સરકારનો આ નિર્ણય. અને ટેકાના ભાવે ખરીદાયેલ એક જ દિવસ પહેલા આ નિર્ણય બદલાયો છે ખરીદીનો. સરકારે ગુજકો માસોલને મગફળીની ખરીદી માટેની જાણ નહોતી કરી. ગુજરાતમાં આવતીકાલથી ટેકાના ભાવે મગફળીની ખરીદી નહીં થાય. ગુજકો માસોલને આધિકારિક જાણ નહોતી કરવામાં આવી. દિલીપ સંઘાણીએ કહ્યું, 1 તારીખથી ખરીદવામાં આવશે એવી કોઈ જાણ નહોતી કરવામાં આવી. મગફળીની ખરીદી કરવાની છે એ જાણ કરી છે, પરંતુ ક્યારથી કરવાની છે એ અંગે નથી કહેવામાં આવ્યું. દિલીપ સંઘાણીએ કહ્યું, સરકાર નવી તારીખ જાહેર કરશે ત્યારે જાણ કરવામાં આવશે. મગફળીની ખરીદી કરનાર નોડલ એજન્સીને પણ આ અંગે જાણ નથી કરવામાં આવી. સરકારે પરિપત્ર જાહેર કરી એજન્સીના નામ પણ જાહેર કર્યા હતા. પરિપત્રમાં ગુજકો માસોલને પણ એજન્સી નિમી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે નોડલ એજન્સી તરીકે ગુજકો માસોલની નિમણૂક કરવામાં આવી છે.
રાજ્ય સરકારે 22 જિલ્લા ગુજકો માસોલને ફાળવ્યા છે. એમાંથી 9 જિલ્લામાં મગફળીનો પાક થાય છે, બાકીના જિલ્લાઓમાં મગફળી નથી થઈ. કઈ તારીખે ખરીદવી, કેટલી ખરીદવી એની જાણકારી ગુજકો માસોલને મળેલ નથી. એટલે જે હવામાં પહેલી તારીખે ખરીદવાની વાત જે હતી, મેં સરકારમાં અત્યારે વાત કરી, સરકાર તરફથી મને જાણ કરવામાં આવી છે કે એ વાત અમે સમયસર પહેલી તારીખે નહીં ખરીદાય એની જાણકારી જે તે જિલ્લામાં જે તેને કરવી એ કરી આપી છે. અમને જાણ કરવાની જરૂર એટલા માટે નહોતી કે હજી ખરીદવાની તારીખ જ અમને જ્યારે આપી નથી, તેથી કરીને આ પહેલી તારીખે નહીં ખરીદવી એવી અમને જાણ કરવાની જરૂર નથી. હવે સરકાર જાહેર કરશે. ગુજકો માસોલને જિલ્લા ફાળવા, એને વર્ક ઓર્ડર કયો, ફાળવણી કયો, કે કામગીરી કયો એ જિલ્લા ફાળવા છે, પણ કાલથી કે પહેલી તારીખે ખરીદવી એ જાણકારી નથી. આ વાત આના વચ્ચેનો ગેરસમજ છે. એટલે સરકારે અમને જિલ્લા ફાળવ્યા છે, 22 જિલ્લા ફાળવ્યા છે, એમાંથી 9 જિલ્લામાં મગફળીનો પાક ઉગે છે, પણ તારીખ અને સમય ક્યાંથી ખરીદવી એની જાણકારી નથી.
અને હજુ આગામી 1થી 2 દિવસ વરસાદી વાતાવરણ રાજ્યભરમાં રહી શકે. આ વચ્ચે ઉના પંથકમાં ફરી એકવાર કમોસમી વરસાદ શરૂ થયો છે. કેસરિયા, સોનાલી, કાજરડી, ભીંગરડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા. ફરીથી વરસાદ શરૂ થવાના કારણે નુકસાનીનો સર્વે કરવો પણ હાલ મુશ્કેલ થયો છે. સતત એક અઠવાડિયાથી પડી રહેલા વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતની હાલત કફોડી થઈ છે. એ ઉપર ફરી એકવાર વરસાદી માહોલ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, ફરી એકવાર કમોસમી વરસાદ, સર્વે કરવો પણ હવે મુશ્કેલ થઈ રહ્યો છે, સ્થિતિ શું?
જી રાધા, ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉના અને ગીરગઢડા તાલુકામાં, તેમાં પણ ખાસ કરીને કેસરિયા વિસ્તાર જે છે, કેસરિયા, સિડોજ, ભેભા એ ગામડાઓમાં સતત સાતમા દિવસે આજે વરસાદ પડી રહ્યો છે. વરસાદ અવિરત ચાલુ છે, સવારના સમયે અથવા સાંજના સમયે, અને આજે ખાસ બપોર પછી ફરી વરસાદ ધોધમાર ચાલુ થયો છે, જેના લીધે હવે તો ખેતરમાં જવું મુશ્કેલ બન્યું છે. અત્યારે રાહત પેકેજને લઈને સર્વેની કામગીરી ચાલુ હતી, તો ખેતરોમાં જ જવું શક્ય નથી, તો સર્વે કઈ રીતે થશે? એ સિવાય અમુક ગામોમાં જે પંચાયતોમાં ખેડૂતોએ બહિષ્કાર કર્યો છે આ સર્વેનો, તો પરિસ્થિતિ અત્યારે સૌથી કફોડી બની છે. ખેડૂતોને અને માલઢોરને સાથે ખાસ તો પશુઓને અત્યારે સૂકો ચારો જે જોઈતો હોય તો એ પણ ચારો નથી.
જી રાકેશ.
તો અત્યારે આવી પરિસ્થિતિ છે, તો સરકાર દ્વારા, તંત્ર દ્વારા કોઈ પગલા લેવામાં નથી આવ્યા, ખાસ કરીને આવા સમયે.
જી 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 ઓકે, જી રાકેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવવાનું કામ કર્યું છે, ત્યારે હવે સમગ્ર રાજ્યમાંથી સહાયની માંગ ઉઠી છે. આ તમામ વચ્ચે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના મત વિસ્તાર પાંચપીડા ગામની મુલાકાત લીધી. આ સમયે મંત્રીને નિહાળી એક વૃદ્ધાએ પોતાની વેદના ઠાલવી, જેમાં વૃદ્ધાએ ચોધાર આંસુએ રડી મંત્રી પાસે સહાય આપવા માટે આજીજી કરી. 4 મહિના પહેલા ખેડૂત 2 પાંદડે થવા માટે મગફળીનું વાવેતર કર્યું હતું અને આ મગફળી ગણતરીના દિવસોમાં ખેડૂતના ઘરમાં પણ આવવાની હતી, પરંતુ કુદરતી આફતની સામે ખેડૂતની આ 4 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. તો જયાબેન હરિયાણી આપણી સાથે અત્યારે જોડાયા છે વીટીવી ન્યૂઝમાં, આપણે એમની સાથે વાત કરીશું. જયાબેન, પરિસ્થિતિ ખેતરની શું છે? કારણ કે જ્યારે મંત્રી ત્યાં આવે છે ત્યારે આંખમાંથી આંસુ નીકળી જાય છે. હાલની સ્થિતિ શું છે?
હાલની સ્થિતિ જોવા, આ બધું ધોવાઈ ગયું, ઢોરનો પૂસો વહી ગયો, માથેથી કોળિયો ગયો છે. હવે શું કરવું? મારો નાશ કરે એ થાય.
જયાબેન, આપે મંત્રીજી સાથે વાતચીત પણ કરી, એમણે શું કહ્યું આપને? સહાય કેટલી ઝડપથી કરવામાં આવશે? જયાબેન, અવાજ આવી રહ્યો છે?
હા
આપે વાતચીત કરી, આપની આ વેદના મંત્રીજી સુધી આપે જણાવ્યું છે કે આ પ્રકારની પરિસ્થિતિ છે, તો એમને શું કહ્યું તમને?
હા હા, બાવળિયા સાહેબ પોતે આવ્યા અમારા ખેતરમાં, પાથરા બધા જોયા કે આમાં ખાતર થઈ ગયું, કાંઈ નથી રહ્યું.
હા હા, ક્યારે સહાય મળશે જયાબેન? કઈ કઈ એમને વાત કરી આ વાતને લઈને? સહાય ક્યાં સુધી આપવામાં આવશે?
એ કે આપણે કે સાહેબ ને જણાવશું કે.
ઓકે જયાબેન, હવે તમારી શું માંગ છે?
મારી તો માઇક છે, હવે જેમ ઉતાવળું થાય એમ રાખો. આ ઉતા જો મોઢેથી તો કોળિયો ગયો છે, નથી આ કેટલો ખર્ચો મારે થયો છે, આમાં કાંઈ વળે એવું નથી બેન.
જયાબેન, એ સમજી શકીએ, કારણ કે જે મહેનત કરી હોય છે. કેટલા વીઘામાં મગફળી આપે વાવી હતી અને એ બગડી ગઈ?
100 વીઘામાં.
6 વીઘામાં. ઓકે, તો આ વૃદ્ધા કે જેમણે રુદન સાથે પોતાની વેદના ઠાલવી છે. જયાબેન, ઝડપથી એ સહાય આપના સુધી ચૂકવવામાં આવે. આપને એ પણ પૂછવું છે કે શું કોઈ ગામના વ્યક્તિ અથવા તો કોઈ બીજા વ્યક્તિ જે આપની મદદે આવ્યા હોય?
મદદે કોઈ બાપા નથી આવ્યા. મદદે કોણ આવે અત્યારે? હવ હવ નું હાવ કરે, કોઈ નું કોઈ નથી.
બિલકુલ જયાબેન, ખૂબ જ ઝડપથી સહાય આપના સુધી પહોંચી જાય એ આશા પણ છે. આભાર આપનો વીટીવી ન્યૂઝમાં અમારી સાથે જોડાવા બદલ. તો ખેડૂતોના આંસુ હજુ સુધી સુકાઈ નથી રહ્યા, આ પ્રકારની સ્થિતિ છે. 4 મહિનાની સતત એમની મહેનત અને તેના પર પાણી ફરી વળ્યું છે. જયાબેને કહ્યું કે મારું બધું જ લૂંટાઈ ગયું છે, આટલા મહિનાની મહેનત માથે પડી. 6 વીઘામાં એમણે મગફળીનું વાવેતર કર્યું હતું. ત્યારે ભાવનગર જિલ્લામાં માવઠાએ વિનાશ વેર્યો છે. પાયમાલ થયેલા ખેડૂતો પોતાની વેદના ઠાલવી રહ્યા છે. મગફળીનો પાક બરબાદ થતા ખેડૂતો નિરાશ થયા છે. જેસર, ગારિયાધાર, મહુવા સહિતના પંથકોમાં માવઠું થયું ત્યારે હજુ પણ વરસાદ શરૂ હોવાથી ખેડૂતોને ચિંતામાં વધારો થઈ રહ્યો છે.
માવઠાએ ખેડૂતના પાક પર પાણી ફેરવી દીધું છે. તમામ આશાઓ એ અને ઉપરથી ફરી એકવાર કમોસમી વરસાદ, જેના કારણે હવે ખેડૂતો એમની ચિંતામાં વધારો થઈ રહ્યો છે, કારણ કે જેટલો પાક બચાવી રાખ્યો છે ઉપરથી કમોસમી વરસાદ, જેના કારણે આ ચિંતા સતત વધી રહી છે. આસપાસના એ વિસ્તાર મગફળીનો પાક બરબાદ થવાના કારણે ખેડૂતો નિરાશ છે. જેસર છે, ગારિયાધાર, મહુવા આ સહિતના પંથકોમાં માવઠું પડ્યું છે.
ભાઈ જુઓ, આમાં સિંગ અમારી 15 વીઘાની ઉગી ગઈ છે. જુઓ, આમાં કોટા કાઢી ગઈ. જુઓ, આમાં ગમે ને આ નકરી કોટો છે. આ નકરો કોટો નીકળી ગયો. વરસાદ ચાલુ જ છે હજી, સાટા જફરાટ.
તો અમરેલીમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનો સર્વે કરવામાં આવશે. સરપંચોની બેઠક પછી ખેડૂતોની નારાજગી દૂર થતા સર્વે કરવામાં આવશે. સાવરકુંડલા તાલુકા પંચાયતની ખાતે તમામ સરપંચની બેઠક કરવામાં આવી હતી, જેમાં ગામના યુવકોને સર્વેની જવાબદારી સોંપવામાં આવતા હવે ગામના યુવાનો સર્વે કરવાની કામગીરી કરશે.
આજે અમે સાવરકુંડલા તાલુકાના બધા સરપંચોની આજે મિટિંગ તાલુકા પંચાયતે રાખી હતી. માત્ર ને માત્ર એક સરપંચોનો અસંતોષ એવો હતો કે જે વીસીએને જે સર્વે કરવાની આદેશ સરકારે આપેલા છે, તો એક વીસીએ આખા ગામમાં પહોંચી ન વળે એના માટેનો બધાને અસંતોષ હતો. પણ અમે મિટિંગ આવી મળી ત્યારે એક એમાં નિર્ણય થયો કે વીસીએ નહીં પણ ગામના 10 ભણેલો છોકરો પણ એમની આઈડી બની જશે અને આખા ગામનો સર્વે થઈ જાય. એ માટે બધા સરપંચોને એવું કહેવામાં આવ્યું કે તમારા ગામના છોકરાઓને પણ તમે સર્વે કરવા મોકલો, એટલે એની પણ આઈડી બની જાય અને સરપંચોને કોઈ હવે અસંતોષ નથી આ બાબતથી. અને બધા ગામના સરપંચોને કહેવામાં આવ્યું કે તમારા પોતપોતાના ગામમાં સર્વે કરી નાખો.
અને ગીર સોમનાથના ગાંગેથા ગામે પાક નુકસાનીના સર્વેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ સર્વેમાં માત્ર 25 ઓક્ટોબર પછીની નુકસાનીનો સમાવેશ કરવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ 25 ઓક્ટોબર પહેલા થયેલી નુકસાની અંગે કોઈ ઉલ્લેખ નથી, જેથી 25 તારીખ પહેલા થયેલી નુકસાનીનો પણ સર્વેનો સમાવેશ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જો ખેડૂતોની માંગ નહીં સંતોષાય તો સર્વેની કામગીરી અટકાવવા ખેડૂતોએ ચીમકી આપી છે.
25 તારીખ પછી જે કંઈ પણ નુકસાન થયું વાવાઝોડા અને વરસાદથી એ તમામને આવરી લેવાના. હવે એ તમામને આવરી લેવાના, પણ 25 તારીખ પહેલાં જે કંઈ પણ જે નુકસાન થયું અને ખેડૂતોએ જે કંઈ પણ હાંચવ્યું એ તો ખેડૂતોને જઈને પૂછો તો ખબર પડે. એના ચારા, એની મગફળી, સોયાબીન એ બધું ક્યાંય કોઈ નથી યાર્ડમાં જાય એમ કે નથી ગુજકોવાળા રાખે એમ, બધી ડેમેજ જ માલ છે. હવે એ પેલાનું પણ બધું જે હાંચવું એ બધી 300 રૂપિયા મજૂરી હાલતી એની બદલે હજાર હજાર રૂપિયા મજૂરી દઈને ચૂકવ્યા, થ્રેસરના ભાડા 3 ગણા કરીને જે હાંચવ્યા, હવે એ બધો ખર્ચો છે એ બધી આ પરિપત્રમાં કોઈ વસ્તુ ઉલ્લેખ નથી. એટલે આ વસ્તુનો અમને પોસાય એમ નથી. 25 તારીખ પહેલા અને 25 તારીખ પછી જે કોઈ પણને આવરી લેવાના થતા હોય તો અમે આ સ્વીકારવા તૈયાર છે. બાકી અમારે કાંઈ સર્વે નથી કરાવવું અને 100% સર્વે હોય તો જ.
તો નુકસાન અને એપીએમસીની કરદા પ્રથા અંગે બોલ્યા અમિત ચાવડા. ગુજરાતમાં ખેડૂતોની સ્થિતિ દયનીય છે. અમિત ચાવડાએ કહ્યું, 3 દાયકાથી શાસનમાં રહેલી સરકાર ખેડૂતોના પ્રત્યે નિષ્ફળ છે. એ પણ કહ્યું કે એક તરફ કમોસમીનો માર અને બીજી તરફ એપીએમસીમાં ભાજપનો કબજો છે. ભાજપના શાસનમાં ખેડૂતો પીસાઈ રહ્યા છે. સહકારી સંસ્થાઓ અને એપીએમસીમાં કરદો થાય છે, અમિત ચાવડાએ કહ્યું.
ત્યારે ગુજરાતમાં જે કમોસમી વરસાદ છે, જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આજે લોહીના આંસુએ રડે છે અને જો એમાં મદદ નહીં મળે તો આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. ત્યારે ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, એની માગણીઓ છે, એ અનુસંધાને અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ગુજરાતમાં આર્થિક તકલીફમાં ખેડૂતો હોય ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે વારંવાર કુદરતી આફતોને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. ગુજરાતના ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ વીમા યોજના નથી, ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક પાક વીમા યોજના ચાલુ કરે એ પણ માગણી કરીએ છીએ. ગુજરાતમાં ખાતર બિયારણની જે કાળાબજારી થાય છે, જે તંગી ઊભી થાય છે, એનું પણ તાત્કાલિક નિવારણ થવું જોઈએ. સાથે સાથે જે અત્યારે કુદરતી આફતથી, કમોસમી વરસાદથી નુકસાન થયું છે, એના માટે સ્પેશિયલ પેકેજની તાત્કાલિક જાહેરાત થવી જોઈએ.
અને રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયા ત્યારે રાજ્ય સરકારે લોન્ચ કરેલી કૃષિ પ્રગતિ નામની મોબાઈલ એપ્લિકેશનથી ખેડૂતો જાતે નુકસાનીનો સર્વે કરી શકશે. એપ દ્વારા ખેડૂતો પોતાના મોબાઈલમાંથી જ પાક નુકસાનીનો સર્વે જાતે કરી શકે અને સીધો સરકારને રિપોર્ટ મોકલી શકે. બોટાદ જિલ્લામાં અનેક ખેડૂતોએ આ એપ ડાઉનલોડ કરી અને સર્વે પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ખાસ કરી મગફળી, કપાસ અને જીરું જેવા પાકને વરસાદથી થયેલા નુકસાનના રિપોર્ટમાં મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ એપ દ્વારા મળેલા રિપોર્ટના આધારે ઝડપથી નુકસાનનું મૂલ્યાંકન કરી અને સરકાર વળતરની પ્રક્રિયા શરૂ કરશે.
હા, કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન આવે છે, જેની અંદર આપણે રાતે આપણો સર્વે કરી શકીએ છીએ અને સર્વેની સાથે સાથે બીજા ઘણા બધા એમાં ઓપ્શન આવે છે કે ખેડૂતને લગતી માહિતી આવે છે, બીજા હવામાનના સમાચાર આવે છે અને આમાં પેલા ખેડૂતના બધા પ્લોટ આવી જાય છે, જેટલા એટલા સર્વે નંબર હોય છે. સર્વે નંબર દીઠ તમારે ખુદને ખેતરે જવાનું છે અને ખેતરે જઈને આપણો ફોટો લેવાનો છે, જેમાં બે ફોટા લેવાના આવે છે. એક તો આખા ખેતરનો કે વાસ્તવમાં કેટલા ટકા તમારો પાક ઊભો છે અને જેટલું નુકસાનગ્રસ્ત થયું છે એ રીતના બે ફોટા લેવાના નુકસાનગ્રસ્ત, અને એ લોકેશન બેઝ ખુલે છે એટલે ખેડૂતને ખુદને પોતાની વાડીએ જઈને જ ફોટો પાડવાનો આવે છે.
હા, મેં એનો ઉપયોગ કર્યો છે. કૃષિ પ્રગતિ એપ્લિકેશન છે, એ પ્લે સ્ટોરમાં જઈને મેં ઇન્સ્ટોલ કરી હતી. એમાં તમે ફાર્મર રજિસ્ટર હોવું જરૂરી છે, પણ અત્યારે બધા ખેડૂતો ફાર્મર રજિસ્ટર હોય જ છે, એટલે પોતાના મોબાઈલ નંબર નાખી ઓટીપી આવી અને સીધી એપ્લિકેશન ખુલે છે. અને એપ્લિકેશનની અંદર કોઈ જાતની એરર નથી આવતી અને એપ્લિકેશનની અંદર તમારે પાક નુકસાનનો લખેલું આવે છે, એમાં તમારે જવાનું અને તમારા પોતાના ખેતરે જઈને જ એનો સર્વે કરવાનો છે, કારણ કે એની જીપીએસ સિસ્ટમથી કનેક્ટ હોય છે, બીજી જગ્યાએથી ન થઈ શકે, એટલે પોતાના જ ખેતરનો સર્વે થઈ શકે.
એટલે બીજી જગ્યાએથી ન કરાય.
અને સરકારશ્રીએ બહુ મસ્ત રીતે એપ્લિકેશનની સુવિધા આપી છે. અને
તમે ક્યારે ડાઉનલોડ કર્યું?
મહત્વના સમાચારો પર નજર કરીશું. લાખો શ્રદ્ધાળુઓની આસ્થાના કેન્દ્ર સમા ગિરનારની પરિક્રમા આ વર્ષે મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વહીવટી તંત્ર અને સાધુ સંતોની ચર્ચા પછી સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો. સતત વરસાદના કારણે 36 કિલોમીટરના પરિક્રમા રૂટ પર સંપૂર્ણપણે બિસ્માર કાદવ અને કિચડથી ભરપૂર બન્યો છે, જેના લીધે સામાન્ય શ્રદ્ધાળુઓમાં અને પ્રવાસીઓની સુવિધા તેમજ તેમની સલામતીને ધ્યાને રાખી આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, સાધુ સંતો, સાંસદ તેમજ ધારાસભ્યની હાજરીમાં લેવાયો. જો કે ધાર્મિક મુહૂર્ત જાળવી રાખવા માટે માત્ર સાધુ સંતો અને મર્યાદિત સંખ્યામાં ભાવિકો સાથે પ્રતિકાત્મક પરિક્રમાનું આયોજન કરવામાં આવશે. 1 નવેમ્બરથી રાત્રિના મુહૂર્તમાં પ્રતિકાત્મક પરિક્રમા યોજાશે.
આ કાદવ કીચડ જોવા મળી રહી.
વહીવટી તંત્ર અને સાધુ સંતોએ બધા ભેગા મળી કરી અને એક નિર્ણય લીધો છે કે જે તારીખ 1ની રાતે ને ઉગતી 2 તારીખે જે પરિક્રમાનું જે મુહૂર્ત હોય છે એ મુહૂર્ત ખાલી સાચવવાનું અને 5 સાધુ ખાલી પરિક્રમાની અંદર પરિક્રમા કરશે. અને આમ પબ્લિકને ખાસ પ્રભુ હું અપીલ કરું છું, અમે તમારું જોઈ કરીને કહીએ છીએ, તમારું સારું જોવાનું એના માટે અમે અપીલ કરીએ છીએ કે આ વર્ષ પરિક્રમામાં તમે નહીં આવતા, જેનાથી તમને બહુ મુશ્કેલી થશે. અને પ્રભુ આમ જોવા જાય તો ભગવાન ગણપતિએ પણ એમના માતા પિતાની પરિક્રમા કરી હતી, તો એ પરિક્રમા પૃથ્વીની પરિક્રમા કહેવાય. એવી રીતે તમે પણ તમારા વડીલો પાસે આશીર્વાદ લઈ કરીને જો તમારા નીતિ નિયમો હોય તો તમારા વડીલોના આશીર્વાદ લઈ કરી અને પરિક્રમા અહીંયા જ કરી લેજો. કેમ કે હજી પણ તારીખ 2 અને 5 ના વાવાઝોડાની હજી પણ આગાહી છે.
सभी साधु संतों के साथ, कलेक्टर श्री के साथ, एमपी एमएलए के साथ गिरनार परिक्रमा का रूट चेक करने गए थे और हमने देखा इस बार परिक्रमा करना लगभग नामुमकिन जैसा ही है। इसलिए मैं सबसे अपील करूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार दत्तात्रेय भगवान के दर्शन करके उस परिक्रमा को पूर्ण मानिए, या अगर आपकी बहुत ज़्यादा इच्छा है, संकल्प है, मन्नत है, तो आप जो रोड होता है उस रोड से भी परिक्रमा कर लेंगे।
એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ. આ બાબતે 2 દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે 31 તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે. આજે સવારે એટલે કે 31 ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ય ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું. અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી, તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં.
અને અમદાવાદમાં દારૂની હેરાફેરીનો વધુ એક કિમિયાનો પર્દાફાશ થયો છે. દવાની આડમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ પરથી પડદો ઉચકાયો. સોલા પોલીસે 30,40,000ની કિંમતનો 5220 નંગ દારૂ અને બિયર પકડી પાડી. પંજાબના યાદવિંદરસિંહ ભુલ્લર અને તરલોચનસિંહ ચંદુની ધરપકડ કરી છે. પોલીસે આરોપી સામે ગુનો નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે દવાની આડમાં દારૂ લાવવામાં આવતો હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, દારૂની હેરાફેરીનો પર્દાફાશ.
જી, ખાસ તો જે પ્રકાર હોસ્પિટલની દવાની બોટલની યાર્ડમાં દારૂની હેરાફેરી નું જે રેકેટ છે તે પોલીસે ઝડપી પાડ્યું છે. ટ્રકમાં છુપાવીને દારૂની હેરાફેરી થઈ રહી હતી, જેને લઈને સોલા પોલીસે 30 લાખ સુધીની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. ટ્રક નંબર જે PB 02 EQ 7452 નંબરની જે ગાડી જે સોલા હાઈકોર્ટ પોલીસે તેઓને ઝડપી પાડ્યા હતી. અને સમગ્ર મામલે વાત કરવામાં આવે તો પંજાબમાં જે અમૃતસર પાસેથી જે યાદવિન્દ્રસિંહ ભુલ્લર અને જે તરલોચસિંહ ચંદુ છે તે પોતે દવાની જે મુદ્દામાલ છે તેની આડમાં દારૂની હેરાફેરી કરી રહ્યા હતા. જે બાતમીના આધારે પોલીસે રેડ કરીને તો બંને બુટલેગરોની ધરપકડ કરી છે. આ દારૂ ક્યાં લઈ જઈ રહ્યા હતા અને તેની પાછળ અન્ય કયા કયા બુટલેગરો જે સંડોવાયેલા છે તે તમામ મુદ્દે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
જી અનિતા, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને રાજ્યમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે. નકલી જજ, નકલી પોલીસ અને ઇન્કમ ટેક્સ અધિકારી પછી નકલી પત્રકાર પકડાયો. રાવપુરા પોલીસે સીબીઆઈ પ્રેસના પ્રતિનિધિની ઓળખ આપી રોફ જમાવનાર આરોપી ઘનશ્યામ સાંઘાણીની ધરપકડ કરી. પકડાયેલ આરોપીએ સીબીઆઈના પ્રેસના પ્રતિનિધિ હોવાની ઓળખ આપી રોફ જમાવ્યો. આરોપી પાસેથી CBI press, CID trust, TNP news અને દિલ્હી ક્રાઇમની સંસ્થાના I card મળી આવ્યા છે.
સીબીઆઈના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખાણ આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે સીબીઆઈ નામનું કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય, ધારો કે આણે લખ્યું છે સીબીઆઈ ક્રાઇમ ભારત ઇન્ડિયા, બરાબર, United News Circle Agency, he is giving એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognise by this agency, બરાબર. પછી અહીંયા આવે છે ટીએનપી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો અને અલગ અલગ કચેરી જતા અમને ધ્યાને આવતા અમે ગુનો નોંધ્યો છે બીએનએસની કલમ 205 મુજબ કે પોલીસ કર્મચારી કોઈ પણ સરકારી કર્મચારી હોય એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદ ઈરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો.
મુર્ગા ગેંગના સભ્યોએ શહેરમાં આતંક ફેલાવ્યો હતો. મંગળા રોડ પર જાહેરમાં 8થી 9 રાઉન્ડ ફાયરિંગ કરી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હતો. જો કે હવે પોલીસે પણ ગેંગવોરમાં થયેલા ફાયરિંગમાં સામેલ ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવ્યો. પોલીસે પેંડા ગેંગના સભ્યોને કાયદાનું ભાન કરાવ્યું છે. આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. એટલું જ નહીં, મુર્ગા અને પેંડા ગેંગના સભ્યો વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. એટલું જ નહીં, ગુનેગારોની કમર તોડવા માટે આરોપીઓએ કરેલા ગેરકાયદે દબાણ પણ તોડી પાડવામાં આવશે. તો જૂના ગુનામાં જમીન રદ કરવાની પ્રક્રિયા પણ કરવામાં આવશે. પોલીસે તપાસ કરતા એક શખ્સ પાસેથી હથિયાર મળી આવ્યું છે. તો હથિયાર આપનાર વ્યક્તિનું પણ નામ ખુલતા એની સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે મંગળા રોડ પર સમીર ઉર્ફે સંજલો જુનેજા, ભૈલો ગઢવી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
ગઈ 29 તારીખે વહેલી સવારે 3:30 વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના લુખાઓ વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો.
તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં. તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ અને બીજી આર્મ્સ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં હરદીપસિંહ, જય, જિગ્નેશ, હિંમત, લકીરાજ, મનીષદાન, પરિમલ અને મોન્ટુ, આ આમ કુલ 7 આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના, એની પણ શોધખોળ અત્યારે ચાલુ છે.
માણસના જીવનના છેલ્લા સંસ્કાર એટલે અંતિમ સંસ્કાર. દરેક લોકો કે પરિવારજનોની એવી ઈચ્છા હોય છે કે જેનું મૃત્યુ થાય એવા પોતાના સ્વજનની અંતિમ યાત્રા શાંતિ રીતે પૂર્ણ થાય. પરંતુ અમદાવાદના ઓઢવના સ્મશાન ગૃહમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મોતનો મલાજો પણ ન જાળવી શકાયો. સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર માટે ગયેલા પરિવારને લાકડાના અભાવે અગ્નિદાહ કરવા માટે ટાયર અને ગોદડાનો સહારો લેવો પડ્યો હતો. 4 કલાક સુધી લાકડાથી અગ્નિદાહ આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ લાકડા ભીના હતા, જેથી અગ્નિ પકડાઈ નહીં. અંતે પરિવારે ટાયરનો સહારો લેવો પડ્યો. અંતિમ વિધિ પણ શાંતિથી પૂર્ણ ન થતા મૃતકના પરિવારજનોમાં રોષની લાગણી ફેલાઈ. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે પગલાં લેવા પરિવારે માંગ કરી. વીટીવી ન્યૂઝે સમગ્ર ઘટનાનો અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ તંત્ર જાગ્યું. સ્મશાનમાં લાકડા પૂરા પાડતી કોન્ટ્રાક્ટ એજન્સી વિવેકાનંદ ગ્રામોદ્યોગ સંઘને નોટિસ ફટકારવામાં આવી છે. તો ઘોર બેદરકારી અંગે ખુલાસો કરવાનું પણ કહેવામાં આવ્યું. બીજી તરફ તપાસ કરતા કોન્ટ્રાક્ટર જૂજ પૈસા બચાવવા માટે લીલા લાકડા લાવતો હોવાનું સામે આવ્યું.
અયોગ્ય જ કહેવાય, કેમ કે પેલા ભીના લાકડા હોય તો તમે જોઈ શકો છો કે બાળવામાં બહુ તકલીફ પડે છે, સ્વજન હેરાન થાય છે, આવનારા માણસો હેરાન થાય છે. અને સૌથી મોટી વાત આ છે કે આપણા હિન્દુ શાસ્ત્રમાં આ કહેવાય છે કે મોક્ષ મળવું બહુ અઘરું છે માણસને, પણ મોક્ષના ટાઈમે તમારે આવા લીલા લાકડા જો દેખાડો, ત્યાં હમણાં પણ લીલા જ લાકડા મૂકેલા છે, બરાબર. હમણાં અમે અમારા પણ એક સ્વજનની અંતિમ ક્રિયા માટે આવેલા છીએ, અમને પણ હમણાં તકલીફ પડી છે. અંદરથી લઈને ગોતી ગોતીને અમારે સૂકા લાકડા લાવવા પડ્યા છે.
અયોગ્ય છે ટોટલ, કેમ કે આ રીતે એટલે વિધિ કરવા બેસીએ તો ક્યારે ક્યારે પતે ને ક્યારે એમને આ ઘરે જવા મળે કે બધું છે, આગળની પ્રોસેસ કરવામાં બહુ તકલીફ પડે. અને એક એક સામાન બે બે વાર લાઈન અર્થ નથી. સિંગલમાં પતી જાય તો વેલ એન્ડ ગુડ છે, બટ ડબલ તમારે લાવવા પડે તો એ નોન યુઝ છે.
ત્યાં વરસાદ ઝીણો ઝીણો ચાલુ હતો, એટલે અમે ત્યાં બોડી લઈને ગયા, બોડી મૂકી અને પછી અમે કીધું કે ભાઈ અમારે બોડી લઈને આવ્યા છીએ, સગવડ કરી આપો. તો એ કે લાકડા સામે પડ્યા છે, તો ગોડાઉનમાં જાઓ, લાકડા લઈ આવો. એટલે ગોડાઉનમાં લાકડા નહોતા, બહાર લાકડા પડેલા હતા ને વરસાદ ચાલુ હતો અને ઓલરેડી આખી રાત વરસાદ પડેલો છે, લાકડા બધા પલળેલા હતા સાહેબ. એટલે અમે લોકો લાકડા લઈને આવ્યા અને ભાઈને વાત કરી કે ભાઈ બીજા લાકડા હોય તો અમને આપો, સૂકા લાકડા, તો બોડી શું છે કે જલ્દી હળગે શું, એટલે કે જે છે આ લાકડા છે એના સિવાય કોઈ બીજા લાકડા નથી, બરોબર. તો સાહેબ શું છે કે અમે બહુ ટ્રાય કરી, 11 વાગ્યાના ગયેલા, સાંજે 4:30 વાગે 4:45 અમે ઘેર આવ્યા છીએ. અમે બોડીને બાળવાની બહુ કોશિશ કરી, બોડી ના બળી. અમે લોકોએ 3 ગણું ઘી વાપર્યું, 3 ગણી મોરસ વાપરી, 3 ગણા તલ વાપર્યા અને રાડ લાવ્યા હતા, રાડ બી વાપરી, તો બી બોડીને અમે જેમ તેમ કરીને પંચમહાલ પૂર્તિમાં વિલીન કરી. સાહેબ આ છેલ્લો મોક્ષનો ધામ કહેવાય, બધાએ જવાનું છે. મને જે પીડા પડી છે આવી કોઈને ના પડે, આ મારી માંગણી છે.
एक तरफ तो सड़कों के, गटर के और ब्रिज के मामले पर तो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में भारतीय जनता पार्टी के राज में अधिकारी भ्रष्टाचार तो करते हैं, वही उससे बड़ी शर्मनाक घटना ओढव में सामने आई है। कल ओढव विस्तार के शमशान गृह में एक परिवार की अंतिम संस्कार करने के लिए एक व्यक्ति के लिए वहां पर परिवार जाता है, परिवार वहां जाता है तो शमशान गृह में लकड़े नहीं होते हैं अंतिम संस्कार करने के लिए। 4 घंटे इंतजार करने के बाद उस परिवार ने अंतिम संस्कार करने के लिए टायर का उपयोग किया गया।
તો અમદાવાદના ઓઢવમાં સ્મશાનમાં મોતનો મલાજો ન જળવાતા આ મુદ્દે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ તંત્ર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે સ્માર્ટ સિટી અમદાવાદમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. અંતિમ ધામમાં પણ નાગરિકોને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રએ સૂકા લાકડા માટે રૂપિયા લઈ અને ભીના લાકડા આપી ભ્રષ્ટાચાર કર્યો. આ ભ્રષ્ટાચારમાં કોન્ટ્રાક્ટરની સાથે અધિકારીઓની પણ મિલીભગત છે. તંત્રએ સમયાંતરે ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, જે ન થવાથી આ ભ્રષ્ટાચાર થયો, મનીષ દોશીએ કહ્યું.
શહેરના સ્મશાનમાં સંપૂર્ણ કથળેલી હાલત હોય, આ દેખાય છે કે ભાજપાના શાસકોનો ભ્રષ્ટાચાર કેટલી હદ સુધી વિકસી ગયો છે એનું આ એક વધુ વરવું ઉદાહરણ આપણી સામે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તમે જીવન જીવવા માટેનો તો અધિકાર શહેરના નાગરિકોને નથી આપ્યો, તમે એમને લૂંટનો કારોબાર તમારો બેફામ ચાલે છે. તમામ કોન્ટ્રાક્ટર વિકાસના પ્રોજેક્ટોના નામે કરોડો રૂપિયા કાંડ કૌભાંડથી થઈને કમલમ જાય છે, પણ તમે અંતિમ સ્થાન, અંતિમ વિધિ માટેનું સ્થાન જ્યાં છે સ્મશાન ઘાટ, ત્યાં પણ તમે એને ભ્રષ્ટાચારથી બહાર નથી રાખી શક્યા. એની માટે કોઈ જવાબદાર તો ભાજપાના.